નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે જીરુની બજાર અંગે જે નિષ્ણાતો છે તેમનું શું અનુમાન છે, આગામી દિવસોમાં તેની બજાર શું રહી શકે છે તે બાબતની મહત્વપૂર્ણ વાત આ વિડીયોમાં કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અત્યારે જે પ્રમુખ રાજ્યો, મતલબ કે જીરું વાવેતરના જે પ્રમુખ રાજ્યો ગણાય તેવા ગુજરાત, રાજસ્થાન સહિતના ભાગો છે તેમાં તાપમાનનું પ્રમાણ છે તે નોર્મલથી અત્યારે ઊંચું જોવા મળી રહ્યું છે. મતલબ કે જે આપણે વાવેતર માટે જે પ્રકારનું વાતાવરણ જોઈએ તે પ્રકારનું વાતાવરણ હજી સુધી જોવા મળ્યું નથી, જેને પરિણામે જીરુંનું વાવેતર છે તે ધારણા કરતાં થોડું લેટ થવાની સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. તો મિત્રો, રાજસ્થાન છે તે સૌથી વધુ ભારતમાં જીરું પકવનાર રાજ્ય છે અને તેનો હિસ્સો છે ભારતમાં તે પચાસ ટકાથી પણ વધુ છે, એટલે કે બાવન ટકા જેટલો હિસ્સો સમગ્ર ભારતમાં જીરું પકવવામાં રાજસ્થાનનો ગણાય છે. તો ખાસ કરીને વાવેતર છે તે પણ આ વખતે મોડું થવાની શક્યતાઓને પગલે જે નિષ્ણાંતોના મત છે તે અનુસાર આ વખતે જે ભાવ છે તે ગયા વર્ષ કરતાં નીચા છે અને નીચા હોવાને કારણે નિકાસ માંગ સારી છે, કારણ કે બજારને એક સપોર્ટ મળી રહ્યો છે. અને આ વર્ષે જે નિકાસ થઈ છે તે સત્તર હજાર ચારસો ટન આજુબાજુના જે વેપાર થયા છે તેની સામે ગયા વર્ષે વેપાર ઓછા હતા, મતલબ કે તેનાથી અડધા પણ વેપાર નહોતા, સાત હજાર સો ટન આજુબાજુના વેપાર હતા. તેની સામે આ વખતે વેપાર છે તે ખાસ કરીને સત્તર હજાર ચારસો ને ટન આજુબાજુના નિકાસ વેપારો થયા છે. તો એક પ્રકારે બજારને ટેકો મળ્યો છે. તો અત્યારે વાવેતર મોડું થવાને પગલે આગામી સમયમાં જે જીરું છે તેની આવક પણ નોંધપાત્ર રીતે ઘટશે અને જે નવું જીરું છે તેનો આવવાનો સમયગાળો હોય છે તે પણ થોડો લેટ થશે. પરિણામે આગામી દિવસોમાં જે નિષ્ણાંતોના મત અનુસાર બજારમાં ઉછાળો આવવાની શક્યતાઓ જીરુના જે એક્સપર્ટ મિત્રો છે તે વ્યક્ત કરી રહ્યા છે. એટલે આગામી દિવસોમાં જીરુમાં હજી પણ બજારમાં તેજીનો માહોલ જોવા મળે તે પ્રકારની શક્યતાઓનું અનુમાન જીરુના જે એક્સપર્ટ મિત્રો છે તે લગાવી રહ્યા છે. અને ખાસ કરીને ગુજરાતમાં પણ વ્યાપક પ્રમાણમાં જીરુનું વાવેતર કરવામાં આવતું હોય છે. ખાસ કરીને આ વખતે હજી પણ જે તાપમાન જોઈએ તે પ્રકારનું શિયાળાને યોગ્ય તાપમાન ના થવાને કારણે જીરું સહિત વિવિધ પાકો છે તેમાં વાવેતર પર અસર પડી છે અને વાવેતર છે તે ધારણ કરતાં થોડું મોડું થવાની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. જોકે ધીમી ગતિએ અત્યારે પણ વાવેતર થવા લાગ્યા છે, પરંતુ હજી પણ જે પ્રકારે નોર્મલ તાપમાન જોવા મળતું હોય છે તે પ્રકારનું તાપમાન જોવા નથી મળતું, તેનાથી ત્રણથી ચાર ડિગ્રી જેટલું ઊંચું તાપમાન જોવા મળી રહ્યું છે, જે આગામી પંદર નવેમ્બર નવેમ્બર બાદ નોર્મલ નજીક આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારબાદ વાવેતર માટે યોગ્ય સમય ગણાશે.